સાબરકાંઠાના અંતરિયાળ વિસ્તારમાં મોતની સવારી. શાળામાં અભ્યાસ કરનારા વિદ્યાર્થીઓ કરી રહ્યા છે મોતની સવારી. ખેડબ્રહ્મા વિસ્તારમાં વિદ્યાર્થીઓ કરી રહ્યા છે મોતની સવારી તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ગ્રામ્ય પંથકમાંથી શહેરી વિસ્તારમાં અભ્યાસ આવતા વિદ્યાર્થીઓનો વિડીયો વાયરલ થયો છે. અવારનવાર ખેડબ્રહ્મા, પોશીના સહિત અંતરિયાળ વિસ્તારમાંથી આવતા હોય છે અને મોતની સવારીના દ્રશ્યો સામે આવ્યા છે. ખાનગી જીપ ગાડીમાં લટકીને વિદ્યાર્થીઓ કરી રહ્યા છે જીવના જોખમે મુસાફરી. અંતરિયાળ વિસ્તારમાં અકસ્માત સહિતની દુર્ઘટના સર્જાય તો જવાબદાર કોણ? ખાનગી વાહન ચાલકો મુસાફરો સહિત વિદ્યાર્થીઓને કરાવી રહ્યા છે મોતની મુસાફરી. વાલીઓ માટે વિદ્યાર્થીઓની મોતની સવારી પડકારરૂપ જોવા મળી રહી છે. ટ્રાફિક પોલીસ, સ્થાનિક પોલીસની રહેમ નજર નીચે ચાલી રહી છે આ મોતની સવારી. સામાન્ય જનતાને મેમાં આવતા આરટીઓ વિભાગ તેમજ ટ્રાફિક પોલીસ મીઠી નજરે ચાલી રહ્યો છે. મોટી દુર્ઘટના સર્જાય તો જવાબદાર કોણ? શું તંત્ર મોટી દુર્ઘટનાની રાહ જોઈ રહ્યું છે? તે એક સૌથી મોટો સવાલ જોવા મળી રહ્યો છે. Story report by Jitendra Solanki, Himmatnagar, Banaskantha.
શું તમને ખબર છે, ડેન્ગ્યુ તાવ એડિસ ઇજિપ્તી મચ્છરો દ્વારા ફેલાય છે?
એડિસ ઇજિપ્તી મચ્છર દિવસે કરડે છે.
આ મચ્છર ઘરમાં જમા થયેલ પાણીમાં ઉત્પન્ન થાય છે. આ મચ્છર ઉત્પન્ન ના થાય એના માટે શું કરવું જોઈએ? દર રવિવારે માત્ર 10 મિનિટ ફાળવીએ અને મચ્છરોને ઉત્પન્ન થતા અટકાવીએ. આપણા ઘરની અંદર તેમજ આસપાસના 10 મીટરના વિસ્તારમાં રહેલા ઉપયોગમાં લેવાતા પાણીના પાત્રોને હવાચુસ્ત ઢાંકણથી બંધ કરીએ.
જેની જરૂર ના હોય એવા બિનઉપયોગી સંગ્રહ કરેલા પાણીનો નિકાલ કરીએ.
એટલું જ નહીં, આ બાબતની માહિતી આપણે આપણા આસપાસના 10 લોકોને આપી આપણા શેરી અને મહોલ્લાને મચ્છરજન્ય રોગચાળાથી બચાવીએ. આપણા પરિવાર માટે 10 મિનિટ ફાળવીએ, મચ્છરોની ઉત્પત્તિ અટકાવી મચ્છરજન્ય રોગોથી બચીએ. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, ગુજરાત સરકાર દ્વારા જનહિતમાં જારી.